જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં આતંકવાદીઓએ સત્તાવીસ નિર્દોષ ભારતીય નાગરિકોની હત્યા કરી હતી આ ઘટનાના બદલા રૂપે ભારતીય સેનાએ ઓપરેશન સિંદુર હેઠળ એરિસ્ટ્રાઇક કરી આતંકવાદીઓનો ખાત્મો કરતા ભરૂચ શહેર જિલ્લામાં ઉત્સાહનો માહોલ છે મુસ્લિમ સમાજ સહિત સૌ કોઈ ભારતીય સેનાના સાહસને બિરદાવ્યું છે ભારતીય સેનાની કાર્યવાહીથી સમગ્ર વિશ્વમાં ચર્ચા થઈ રહી છે ત્યારે શહેરમાં પણ આ કાર્યવાહીને લઈને રાષ્ટ્રભક્તિનો જોવા મળી રહ્યો છે છે શહેરના નાગરિકોએ ભારતીય સેનાની સ્વાગત કર્યું યુવાનો અને સમાજના આગેવાનોએ સેનાના સમર્થનમાં નિવેદનો આપ્યા છે સોશિયલ મીડિયા પર પણ સેનાની પ્રશંસા થઈ રહી છે ભરૂચ જિલ્લાના લોકો સેનાની કામગીરી માટે ગૌરવ અનુભવી રહ્યા છે તો ભરૂચના મુસ્લિમ સમાજે પણ આગળ આવી સેનાની કાર્યવાહીને બિરદાવી છે તિરંગા સાથે રોડ પર ઉતરી એકબીજાનું મોઢું મીઠું કરાવ્યું મુસ્લિમ સમાજના અગ્રણી અબ્દુલ કામથી સહિત અન્યોએ ભારતના જવાનોના સાહસને બિરદાવ્યું હતું આજ રોજ સાત મે ના મધ્યરાત્રિ હિન્દુસ્તાન વીર અને જાબાજ ભારતીય સેનાએ પાકિસ્તાની આતંકવાદી ને અગિયાર જેટલા કેમ્પો ને નેસ નાબૂદ કરી જયારે અર્લી મોર્નિંગ અમને ઇલેક્ટ્રોનિક મીડિયા ને પિન મીડિયા ના માધ્યમ ખબર પડતા આજે સમગ્ર એકસો ને ચાલીસ જનતા રોડ પર આવીને ખુશી ન્યાય મળ્યો છે એમને સંધા મળેલી છે આજે ભારતના અને હિન્દુસ્તાનના પચીસ કરોડ મુસલમાનો ભારતીય સેનાને સલામ કરે છે કે એમને જે સેનાને હિન્દુસ્તાનની સેનાને સરકાર દ્વારા છૂટ આપવામાં આવેલી

કળા અથવા શ્રદ્ધા મળેલ છે અને એમને ન્યાય મળેલો છે અને ભારતીય સેના ને ભારત સરકાર ને અમે મુસ્લિમ સમાજના લોકો સેલ્યુટ કરીએ કે આજે જે ઇટનો જવાબ પઠોજ ભવિષ્યમાં કોઈ પણ આતંકવાદી હિન્દુસ્તાન આ ખુદા ને જોઈ નહીં શકે ને જો આવું કુટું કરવાની કોશિશ કરશે તો આનાથી ભયંકર જવાબ આપવામાં આવશે આજે જે ભારતીય સેનાએ આ નાપક આતંકવાદી ને ખાતમો કર્યો અને અમે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ ને હિન્દુસ્તાન ના તમામ મુસા આજે ભારતીય સેના ને સરકાર ને સેલ્યુટ કર્યો જય હિન્દ જય ભારત હિન્દુસ્તાન હિન્દુસ્તા